નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. એવું કહેવાય છે કે ડોક્ટર પૃથ્વી પરનો ભગવાન છે અને વ્યક્તિને જ્યારે તકલીફ પડતી હોય, બીમારી આવતી હોય છે ત્યારે ડૉક્ટર બચાવે છે, ત્યારે ભગવાનના રૂપમાં ડૉક્ટરને લોકો જોતા હોય છે. પણ જે પ્રમાણે ખ્યાતિ હોસ્પિટલ ચર્ચામાં આવી છે, ડૉક્ટરોની સામે પણ પ્રશ્નાર્થ ઉઠ્યા છે, કારણ કે ખ્યાતિ હોસ્પિટલમાં બે દર્દીઓના મોત બાદ જે હંગામો થયો, દિવસ દરમિયાન ખ્યાતિ હોસ્પિટલ ચર્ચામાં રહી છે, કારણ કે કડીના બોરીસણા ગામે 100 જેટલા દર્દીઓ એ માટે એક કેમ્પ, જે મેડિકલ કેમ્પ યોજ્યો હતો તેનો લાભ લીધો હતો 100 જેટલા લોકોએ, અને 20 જેટલા દર્દીઓને ત્વરિત સારવાર લેવાની એમણે વાત કરી હતી. અને સારવાર લેવાની વાત કર્યા બાદ સરકારી યોજનાનો લાભ લેવા માટે પણ તેમને પ્રેરિત કર્યા હતા. એમાં ખાસ તો કડીના 7 દર્દીની એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી, એન્જિયોગ્રાફી ઘણા લોકોની કરી, પરંતુ એમાંથી 7ની એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી, 2 લોકોના મોત નીપજ્યા, 5 દર્દી આઈસીયુમાં છે. અને આ પહેલાં પણ આ જે ખ્યાતિ હોસ્પિટલ જે ચર્ચામાં એટલા માટે છે કારણ કે 2022માં પણ 3 દર્દીને સ્ટેન્ટ મૂકવામાં આવ્યું હતું, એમાંથી એક દર્દીનું મોત નીપજ્યું હતું, પરંતુ એ વખતે એટલી હાઇલાઇટ નહોતી થઈ જેટલી અત્યારે છે. પણ હોસ્પિટલનો જે સ્ટાફ છે ત્યાંથી રવાના થઈ ગયો, જે ડૉક્ટર્સ છે, ડાયરેક્ટરો છે એ ક્યાંક ભૂગર્ભમાં જતા રહ્યા અને ગ્રામજનોનો આક્રોશ એવો હતો કે ગ્રામજનોએ હોસ્પિટલમાં તોડફોડ કરી છે અને એને જ લઈને ક્યાંક રાજનીતિ પણ તેજ થઈ છે. ક્યાંક આરોગ્ય તંત્રનો વાંક કાઢવામાં આવે છે, ક્યાંક સરકારનો વાંક કાઢવામાં આવે છે. પીએમ જય યોજના જેના હેઠળ આ તમામ ઓપરેશન કરવામાં આવ્યા હતા, પરંતુ એને લઈને જે લીગલ પ્રોસિજર હોય છે, પ્રોસિજર ફોલો કરવામાં આવી છે કે કેમ, એને લઈને વિપક્ષ એટલે કે કોંગ્રેસે સવાલ ઉઠાવ્યા છે. અને કોંગ્રેસ તો કહી રહ્યું છે કે ગુજરાતમાં મેડિકલ માફિયાઓ બેફામ થયા છે, સાથે જ અંધાપા કાંડથી પણ સરકાર અને તંત્રએ કોઈ શીખ લીધી નથી, આવા આક્ષેપ કોંગ્રેસ કરી રહ્યું છે. અને દર્દીઓના આયુષ્યમાન કાર્ડના ખાતામાંથી રૂપિયા પણ કપાઈ ગયા, તો ભાજપા સરકારમાં મેડિકલ માફિયાઓ બેફામ થયા છે એવો કોંગ્રેસ આક્ષેપ કરી રહ્યું છે. સરકાર જવાબદારો સામે ક્યારે પગલાં લેશે? તો સરકાર કહી રહી છે કે તપાસ ચાલુ છે અને જે જવાબદાર હશે, જે કસૂરવાર હશે એની સામે પગલાં લેવામાં આવશે. પણ આ પગલાં લેવાશે, પરંતુ જે આ બેફામ બનેલા મેડિકલ માફિયાઓ છે ક્યારે અંકુશમાં આવશે? તમામ ડૉક્ટરો એવા નથી, પણ જે કોઈ 2, 5, 10% ડૉક્ટરો આવા છે જે પૈસાની લાલચે લોકોના કહેવાય ને કે જિંદગી સાથે જે રમત રમતા હોય છે અને રૂપિયા કમાવાની લાયમાં મોતનો ખેલ ખેલતા હોય છે, એની સામે સવાલો ઉઠી રહ્યા છે. ચર્ચા કરીશું ખ્યાતિમાં ખેલ રૂપિયાનો. મારી સાથે લોકમંચમાં જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા સંજીવ પંચોલી છે. સંજીવજી, સ્વાગત છે આપનું લોકમંચમાં.
Thank you.
કોંગ્રેસના પ્રવક્તા પ્રણય રાવલ મારી સાથે છે. પ્રણયજી, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
અને સામાજિક કાર્યકર રૂઝાન ખંભાતા છે. રૂઝાનજી, આપનું પણ સ્વાગત લોકમંચ. SANJIV PANCHOLI, જે પ્રમાણે અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં 2 દર્દીના મોત નીપજ્યા, હંગામો મચ્યો છે, 7 દર્દીઓના સ્ટેન્ટ મૂકવામાં આવ્યા, 5 આઈસીયુમાં 2 દર્દીના મોત. શું માનો છો, કોણ જવાબદાર છે અને કેમ આવી ઘટનાઓ બને છે?
દિલીપભાઈ, જે કિસ્સો બન્યો છે ખૂબ જ ગંભીર છે અને આમાં જે પણ લોકો કસૂરવાર છે એ માનનીય નાયબ મુખ્યમંત્રી, નાયબ પૂર્વ મુખ્યમંત્રી માનનીય શ્રી નીતિનભાઈ પટેલ ઘટના સ્થળે ગયા હતા. સાથે સાથે એએમસીના ડોક્ટર હેડ એવા ડોક્ટર દેવાંગભાઈ પણ ગયા હતા અને એમણે ટ્રસ્ટીઓ સાથે પણ વાતચીત કરવાનો દોર ચાલુ કર્યો છે અને દેવાંગભાઈએ પણ કહ્યું છે કે સંપૂર્ણ તપાસ થશે અને કોઈ પણ કસૂરવારને છોડવામાં નહીં આવશે. હું ચોક્કસ કહીશ આ પ્રસંગે કે જે રીતે માનનીય નરેન્દ્રભાઈનું એક સ્વપ્ન છે આયુષ્યમાન ભારત કાર્ડ દ્વારા કે આ દેશના દરેક ગરીબની શુશ્રુષા થવી જોઈએ, એનો આ તદ્દન બેજવાબદાર રીતે અથવા તો શું કહેવાય કે વ્યવસાયિક રીતે ગેરઉપયોગ કર્યો હોય તો એ ખ્યાતિ હોસ્પિટલે કર્યો છે. અને તમે ખ્યાતિમાં પૈસાનો ખેલ એ ખૂબ જ સારું ટાઇટલ આપ્યું છે. This is an eye opener debate I can say. અને આ હોસ્પિટલનું લાયસન્સ પણ રદ થવું જોઈએ અને ફાંસી કરતા પણ જો કોઈ મોટી સજા હોય તો આ ડોક્ટરોને અને જે પણ કસૂરવાર લોકો છે એને આપવી જોઈએ.
સંજીવભાઈ, એક આપણામાં કહેવત છે કે ઘોડા છૂટ્યા બાદ તબેલાને તાળા. આ કદાચ વાત એવી આવી રહી છે સરકાર તરફથી, આરોગ્ય વિભાગ તરફથી, જવાબદાર વ્યક્તિઓ તરફથી કે હવે કસૂરવારને છોડવામાં નહીં આવે, ચમરબંધી હશે તો છોડવામાં નહીં આવે. જ્યારે જ્યારે આવી કોઈ પણ ઘટનાઓ બનતી હોય છે, પછી હરણીકાંડ હોય કે પછી રાજકોટમાં અગ્નિકાંડ હોય, અને ત્યારબાદ જે આ નિવેદનો આપવામાં આવે છે, આ નિવેદનો બાદ આપણે દાખલો નથી બેસાડી શક્યા કે જેથી લોકોમાં એક ભયનો માહોલ, એક કાયદાકીય રીતે એમને કોઈ ડર હોય એવું ક્યાંય દેખાતું નથી. પછી ભ્રષ્ટાચાર હોય કે આગ હોય, અગ્નિકાંડ હોય કે બોટ દુર્ઘટના હોય કે પુલકાંડ હોય.
દિલીપભાઈ, આમાં છે ને થોડાક સરકારી બાબુઓને પણ ઉમેરવા જેવા છે. તમને ગઈકાલનો એક કિસ્સો કહું, એક પોસ્ટ ડિપાર્ટમેન્ટનો, કે એક મારા બે પાસપોર્ટ હતા, એક પાસપોર્ટ મને 6 તારીખે મળી જાય છે, બીજો પાસપોર્ટ સેમ એડ્રેસ વાળો મારા વાઈફનો એ કોઈક બીજી પોસ્ટ ઓફિસ પર જતો રહે છે, બીજીથી ત્રીજી પોસ્ટ ઓફિસ પર, ત્રીજીથી ચોથી પોસ્ટ ઓફિસ પર અને ચોથી પોસ્ટ ઓફિસ પર હું જ્યારે જાતે જાઉં છું ને કહું છું કે ભાઈ આ જ એડ્રેસ છે ને આ ડિટેલ છે, એક કલાકની કાયદાકીય કસરત બાદ એ સમજે છે કે મારે એમને પાસપોર્ટ આપવો જોઈએ. એ પણ જેમના મારા વાઈફના નામનો પાસપોર્ટ હતો એમની પ્રત્યક્ષતા પછી પાસપોર્ટ આપ્યો. એટલે એ લોકોની આટલી ગંભીર ભૂલ છે. હું એવું કહું છું કે કાયદાઓ હવે મજબૂત બનાવવા જોઈએ, કારણ કે આ દેશમાં જે કાયદાઓ બન્યા છે એ વર્ષોથી ચાલ્યા આવે છે. આપણે ત્યાં તો એવું હોવું છે કે વન્સ જો તમારે ભૂલ થાય, ત્રણ ભૂલ થાય તો you should be fire.
લોકો સરકારી નોકરી હોય કે આવી હોસ્પિટલો હોય, આ મનમાની એટલા માટે ચાલે છે કે લોકો છૂટી જાય છે. એટલે કાયદામાં ધરમૂળથી ફેરફાર કરવાની જરૂર છે. સરકારી અધિકારીઓ પણ, હું એવું નથી કહેતો કે બધા જ ખરાબ છે, પણ બધે જ જે 2-5 ટકાનો સડો છે, ડોક્ટર પણ બધા જ ખરાબ છે એવું નથી કહેતો, પરંતુ આ ડોક્ટરી આલમમાં એક ફફડાટ ફેલાય એવી એક સજા થવી જોઈએ એવી મારી સ્પષ્ટ લાગણી છે.
પણ ક્યારે 30 વર્ષ થયા ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાં રાજ કરે અને સાહેબ તમે શિક્ષણની વાત કરો, આરોગ્યની વાત કરો, તમે અલગ અલગ જે ભ્રષ્ટાચાર થાય છે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં, જો કે મુખ્યમંત્રી પણ આપણા કબૂલી ચૂક્યા છે કે મહેસૂલમાં ને એમાં ભ્રષ્ટાચાર વધુ થાય છે, તો ક્યારે કંટ્રોલ કરીશું આપણે? આટલા વર્ષો તમને રાજ આપ્યું સરકારે, તમને
રમાકાંતભાઈ, આ દેશનું બંધારણ જે બન્યું છે એ બંધારણમાં આપણે 370ની કલમ ભારતીય જનતા પાર્ટીએ દૂર કરી તો ત્યાંની વિધાનસભા છે એને પાછી લાવવા માટેનો ઠરાવ કરે છે. એટલે આ દેશની રાજકીય પરિસ્થિતિ છે, એ રાજકીય પરિસ્થિતિને લોકો
સંજીવજી, આમાં કસૂરવારોને જવાબદાર ઠેરવો, તમે એમને સજા આપો. કોઈ અહીં પબ્લિકમાંથી કોઈ માયનોલાલ એમ નહીં કે તમે આ ખોટું કર્યું છે અથવા અમને સજા ન મળવી જોઈએ. લોકોનો તો એક જ રાગ છે.
એટલે કાયદાને આધીન થાય છે દિલીપભાઈ, અને કાયદાની છટકબારીમાંથી લોકો છટકી જતા હોય છે. એટલે આમાં અત્ર તત્ર સર્વત્ર દરેક જણનો સાથ જોઈશે. 70 વર્ષ કોંગ્રેસની સરકાર હતી એ પણ આપણે જાણીએ છીએ, અને અમે ભારતીય જનતા પાર્ટીની સરકાર ક્યાંય છૂટવા માંગતી નથી. અને આજ સુધી જે પણ હાદસાઓ થયા છે દરેક લોકોને પકડ્યા છે અને કાયદાને આધીન સજા કરવામાં આવી છે.
સાહેબ, વાવ વિધાનસભાની પેટા ચૂંટણી છે
પરંતુ આ પ્રસંગે કહું છું કે કાયદાઓને વધુ મજબૂત બનાવવાની જરૂર છે.
સંજીવજી, વાવ વિધાનસભાની પેટા ચૂંટણી છે, એમાં આખી ફોજ તમે ઉતારી દીધી છે. હવે 161 તમારા ધારાસભ્યો છે, 62 થાય તો શું ફરક પડે ને 61 રહે તો શું ફરક પડે? છતાં તે આખી ફોજ ઉતરે છે, ત્યાં કામગીરી, ત્યાં ધ્યાન અપાય છે, પણ અહીંયા મોતનો મલાજો ચડવાતો નથી, મોત લોકોના નીપજી રહ્યા છે, એમાં ધ્યાન નથી અપાતું. સાહેબ,
બંને વસ્તુ જુદી છે અને બંને વસ્તુને તમે સરખામણી ન કરો એવી મારી વિનંતી છે. પરંતુ આ ઘટના બાબતે હું ચોક્કસ કહું છું કે સરકારે વિધાનસભામાં પણ એક કાયદો લાવી અને એને લોકસભામાં મોકલવો જોઈએ અને આ ઘટના આવી વારંવાર આખા દેશમાં ન બને. આ તો કોંગ્રેસની જ્યાં સરકાર હશે ત્યાંય થયું હશે, ભૂતકાળમાં થયું છે. હું રાજકારણ કરવા માંગતો નથી, પક્ષાપક્ષી કરવા માંગતો નથી, પરંતુ માનવતાના ધોરણે હોસ્પિટલો પણ કામ નથી કરતી તો એમને પણ દાખલો બેસે, એ દાખલો બેસાડવા માટે આપણા બધાનો એક સંયુક્ત પ્રયાસની જરૂર છે.
PRANAY RAVAL, શું કહેશો? ખાસ જે પ્રમાણે આ 3 દર્દીને સ્ટેન્ટ મૂક્યા 2022માં અને એમાં એક દર્દીનું મોત થયું હતું, આ જ હોસ્પિટલ હતી. અત્યારે પણ 7 દર્દીની એન્જિયોપ્લાસ્ટી કરી, 2ના મોત થયા છે, 5 આઈસીયુ હેઠળ છે અને જવાબદારો સામે પગલાં લેવાની વાત સરકાર, આરોગ્ય વિભાગ, અધિકારીઓ, નેતાઓ કરી રહ્યા છે.
દિલીપભાઈ, મારું કહેવું એ છે કે પંચોલી સાહેબે પહેલા તો એક સ્વીકાર કર્યો ખ્યાતિ હોસ્પિટલ માટે, એટલે પહેલી વાર હું આવું સાંભળું છું કોઈ ગુનેગાર માટે ભાજપે સ્વીકાર કર્યો જાહેરમાં, એવું મને પહેલી વાર લાગે છે.
શું સ્વીકાર કર્યો?
કારણ કે એમને બધા જ
સ્વીકાર શું કર્યો? નહીં,
એ તો હોય જ
સ્વીકાર કર્યો કે
શું સ્વીકાર?
ને, it is obvious,
ખ્યાતિ હોસ્પિટલમાં કૌભાંડ થયા છે,
હા, તો એ તો થયું જ છે, જગ જાહેર છે ને, એ તો સંજીવભાઈ.
એ તો ઓબ્વિયસ છે.
હા, એનો સ્વીકાર કર્યો. બીજું, હમણાં અગ્નિકાંડ થયા કે અન્ય વાતો બની,
નહીં, તો નીતિનભાઈએ પણ કહ્યું ડોક્ટર દેવાંગભાઈએ પણ કહ્યું છે.
એના સ્વીકાર નથી થતા. પંચોલી સાહેબ, હું બોલું થોડુંક સાંભળજો. હવે તમે 30 વર્ષથી તમે રાજ્યમાં સત્તા ભોગવો છો સાહેબ, પણ તમે એમ કહો છો કે હજુ કાયદા બનાવવા છે, હજુ કાયદા બનાવવા છે. તમે કેવી વાત કરો છો? 70 વર્ષના શાસનમાં આવા ધંધા કોંગ્રેસના શાસનમાં નથી થયા.
આનાથી ખરાબ થયા છે, આનાથી ખરાબ થયા છે.
એમને ક્યારે ક્યારે અંધાપો આવે એવા ઓપરેશનો નથી કર્યા સાહેબ.
લાખો લાખો લોકોએ, જો તમે એ વાત ના કરશો, તમે પક્ષાપક્ષી ના કરશો, જો તમે પક્ષાપક્ષી ના કરશો ભાઈ, આનાથી ખરાબ થયા છે.
પક્ષાપક્ષીની વાત નથી સાહેબ, તમે
લાખો લોકોએ આબરૂ ગુમાવી છે.
નહીં, તો વિપક્ષ છે એટલે સંજીવજી
પક્ષાપક્ષીની વાત કરી.
તમે પક્ષાપક્ષી નહીં કરશો, તમે માનવતાની વાત
સવાલ ઉઠાવ.
પંચોલી સાહેબ, હું
કરો. તમે પોલિટિકલ વાત કરતા હોય છે તો કોંગ્રેસના કૌભાંડો ગણાશો, તમે થાકી જશો.
તમે બોલ્યા, હું વચ્ચે એક શબ્દ નથી બોલ્યો. તમે શાંતિથી સાંભળો મને.
નહીં, વચ્ચે નહીં, પણ તમે ખોટી વાત નહીં કરો. મેં ખોટી વાત નથી કરી.
ખોટી વાત
સંજીવજી
ખોટી વાત કરશો તો હું વચ્ચે બોલીશ, 100 વાર બોલીશ.
કરતો જ નથી, કોઈ ખોટી વાત કરતો નથી.
નહીં, સંજીવજી તમને
ખ્યાતિ હોસ્પિટલના
નહીં, તમે
ખોટી લાગશે વિપક્ષની
કારનામા તમને
પક્ષાપક્ષી નહીં કરશો.
વાત છે એટલે.
સંભળાવું.
તમે કોંગ્રેસના
જી,
પીએમજેવાય,
કૌભાંડો ગણાવવા બેસીશ ને તો ડિબેટનો સમય પૂરો થઈ જશે.
દિલીપભાઈ
એટલે આ કૌભાંડ છે માનો છો સંજીવ પંચોલી?
સાહેબ,
આ કૌભાંડ છે એવું સ્વીકારો છો તો?
કૌભાંડ નથી, આ સરકારી સેવાનો હોસ્પિટલે લીધેલો ગેરલાભ છે.
હા, તો એમને બોલવા દો ને સાહેબ, એમને કૌભાંડ કહેવા દો ને, સાંભળો તો ખરા.
એ પણ એ જે રીતે વાત કરી રહ્યા છે, વાત ગેરવ્યાજબી રીતે કરી રહ્યા છે.
વિપક્ષ છે, તમને કહેશે નહીં. એમની તમારા રાજમાં મેડિકલ માફિયાઓ બેફામ બન્યા, વિપક્ષ સવાલ નહીં ઉઠાવે?
પંચોલી સાહેબ, હું
તમારો વિપક્ષ
એમના રાજમાં બહુ થયું છે ભાઈ, એટલે તમે પક્ષાપક્ષી ના કરશો. હવે શું કરવું જોઈએ કહો.
ના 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 સાહેબ, આમાં રાજનીતિ તો થાય છે.
ખ્યાતિ હોસ્પિટલના આયુષ્ય કાંડ કૌભાંડ તમને સંભળાવું છું. 6 મહિનાની અંદર એમને 3.66 કરોડ રૂપિયા સરકારના સેરવી લીધા આયુષ્યમાન કાર્ડથી, અને એમને 1 જૂન 2024થી 12 નવેમ્બર 2024 સુધીમાં 650 કેસ કર્યા, 380 એન્જિયોપ્લાસ્ટી કરી, 220 એન્જિયોગ્રાફી કરી અને 36 બાયપાસ સર્જરી કરી નાખી.
હમ
હવે એમને સરકારનું કરી નાખ્યું કે દર્દીઓનું કરી નાખ્યું? એક સવાલ છે પંચોલી સાહેબ. અને 45 અન્ય સર્જરીમાંથી 89.87 લાખ રૂપિયા એમને સેરવી લીધા.
હમ
સરકારે આ હોસ્પિટલના ખાતા ફ્રીજ કરી દીધા, એટલે શું એ કામગીરી પૂર્ણ થઈ ગઈ કહેવાય? જવાબદાર અધિકારીઓ ઉપર કેસ કરો અને એમને જેલમાં નાખો. હોસ્પિટલના જે લોકો આની અંદર ભાગીદાર છે એ લોકોના ઉપર પણ કેસ કરો. લોકોની અંદર આક્રોશ છે. 2022માં મૃત્યુ થાય, 2024માં ફરીથી મૃત્યુ થાય. લોકોનો જીવ આટલો સસ્તો થઈ ગયો છે? કેમ આ વિશે કોઈ સરકાર પગલાં લેતી નથી?
ઓકે, ચલો રૂઝાનજી,
હરણીકાંડ થયું કે તક્ષશિલા કાંડ હોય, કોઈની કોઈ છણાવટો આવતી નથી બહાર.
એટલે દિલીપભાઈ, મેં કહ્યું છે ફાંસીથી મોટી સજા કરો. મેં કહ્યું છે ફાંસીથી મોટી સજા કરો.
ઓકે ચલો રૂઝાનજી,
સર, શું છે મારો ક્વેશ્ચન શું છે સર ક્વેશ્ચન? જી
રૂઝાનજી, સવાલ એ છે કે ચલો જે થયું એ ખોટું જ થયું છે, પણ હવે જે વાત થઈ રહી છે કે છોડવામાં નહીં આવે, સજા થવી જોઈએ, કાયદો કાયદાનું કામ કરશે, આ બધી વાતો ઘણી બધી સાંભળ્યા પછી કેટલો વિશ્વાસ આવે છે કે ખરેખર કોઈ દાખલો બેસાડવામાં આવશે?
સર, સૌથી વધારે મોટો પ્રોબ્લેમ શું છે કે પહેલા તો એક્સેપ્ટન્સ. ઓકે ભાઈ, એક્સેપ્ટન્સ, કારણ કે 2022 નું કોઈ એક્સેપ્ટન્સ છે જ નહીં.
હમ
કારણ કે અગર 2022 નું એક્સેપ્ટન્સ થઈ જાત તો અત્યારે બિચારા બીજા લોકો પોતાના જીવ નહીં ખોવાતે. પહેલો પોઈન્ટ.
હમ
બીજો પોઈન્ટ, એક્ઝામ્પલ બીજો બી આપી દઉં જોડે જોડે. મોરબીમાં બી થયું હતું તો એક્સેપ્ટન્સ નહોતું થયું. પછી જયારે સુઓ મોટો લીધી કોર્ટે, હાઈકોર્ટે, ત્યારે એક્સેપ્ટન્સ કરવું પડ્યું ગવર્મેન્ટે, કોઈ ચોઇસ નહોતો. હવે આ લોકો એક નવી પ્રોસેસ, શું કહેવાય, પેલું એ છે, શું કહેવાય, મોડસ ઓપરેન્ડી, કે જેને કે અત્યારે લેટેસ્ટ, હું તો પોલિટિકલ છું નહીં, એટલે હવે મને તો નહીં કહી શકે, કારણ કે એ ભાઈ બોલાતા કે ભાઈ આપણે અગર ગુજરાતની વાત કરતા તો ગુજરાતમાં ભાજપની સરકાર છેલ્લા 30 વર્ષથી છે, 70 વર્ષમાંથી કે એમાં બી વચ્ચે આવીને ગઈ હતી, એટલે કોન્સ્ટન્ટલી 30 વર્ષથી ભાજપની સરકાર છે.
હમ
તો બી એમને હવે એવા ઢાંક પીછોડ કરે છે કે અમે નવા લો કાયદા. હવે એમની જોડે સંજીવભાઈ, મને એમની જોડે બી આઈ સિમ્પથાઇઝ વિથ, સિમ્પથાઇઝ કઈ રીતે કે એમની જોડે પાસપોર્ટમાં એવું થયું, તો આવા મોટા કદ્દાવર નેતા છે, એમની જોડે આવું તો અમારા જેવા નાના બિચારા ગરીબ લોકો તો સાહેબ ત્યાં પેલા જે કીડા મકોડાની જેમ મસલાતા હોય શું, જેમ આવા મોટા બિચારા નેતા ધંધે લાગી ગયા હતા કહે છે, એ સાચી વાત છે, એમની ધંધે લાગી ગયા હશે એટલે એમની આવી હાલત છે, તો અમારા જેવા બિચારા ગરીબ લોકોની કેવી હાલત થતી હશે તમને ખબર છે કે જે ગુજરાતમાં 30 વર્ષથી ભાજપનું શાસન છે એ નેતાની આવી હાલત છે. સારું તો તમે એક્સેપ્ટ કર્યું સાહેબ, એટલે એટલીસ્ટ અમને ખબર પડે કે અમારી કેટલી ઓકાત છે, તમારી તો આવી આટલી હતી તો અમારી તો આનાથી ઝીરો છે. ત્રીજો પોઈન્ટ હવે સાહેબ, સૌથી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે અત્યારે મોટી મોટી સ્કીમો, સરસ સરસ સ્કીમોની વાત થાય છે, પણ સાહેબ એ સ્કીમોના પૈસા તમારા ને મારા, એટલે આપણા લોકોના પૈસા છે, ગરીબ લોકોના બી પૈસા છે, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ટેક્સના, પેલા પાર્લેજી બિસ્કિટના બી એમાંથી ટેક્સ લે છે એટલે પૈસા છે, અને એ જ સ્કીમ મિસયુઝ થાય છે. હવે અત્યારે જેને તમને આપી દઉં એક્ઝામ્પલ, આયુષ્માન કાર્ડની જયારે વાત થાય છે પ્રધાનમંત્રી વાળો, તો લખીને, અરે લખીશું રેકોર્ડમાં, સીએજી નો રેકોર્ડ ડેટા છે કે 7,50,000 બેનિફિશિયરીઓએ એક જ ઇનવેલિડ મોબાઈલ નંબર, એટલે 9999999 નંબર વાળા પર, એટલે 9 2 11 નંબર વાળા પર 7,50,000 લોકોએ લાભાર્થી લીધા, લાભ લીધો. 7,000 અરે 7,50,000 લોકોએ. આ તો સાહેબ મજાક છે.
હમ
એનાથી વધારે પોઈન્ટ આપી દઉં કે 4,731 રજીસ્ટ્રેશન થયા ખાલી 7 આધાર કાર્ડના નંબરથી. એટલે તમે સમજી શકો કે કેવું ચીટિંગ ચાલે છે, કેવા લોકોને છેતરવામાં આવે છે. તો એમાં તો ગવર્મેન્ટનો બહુ ઇમ્પોર્ટન્ટ રોલ છે ને. આમ તો EDI, sorry EO, શું કહેવાય પેલું ઈડી ની રેડ ને ફલાની રેડ ને ઢેકલાની રેડ, તો ભાઈ આનું શું થયું, તમને આમાં ખબર ના પડી?
ઈડી.
ત્રીજો પોઈન્ટ કહી દો સાહેબ, હું તો આ કહું છું કે there can be a probability, please સાંભળજો, કારણ કે 2022 માં આ લોકો ના પકડાયા. જે રીતે એન્જિયોપ્લાસ્ટી ને એન્જિયોગ્રાફીમાં જેટલું મારું નોલેજ છે ને જેટલું આગળ હું એક બીજા બ્રિગેડમાં જે એક એમને સમજાયું કે આના કરવા માટે હવે એમાં બે ચીજ ઇમ્પોર્ટન્ટ છે. એક તો કે તમે જયારે તરત હોસ્પિટલ ના કરી શકે, એને આગળ સાહેબોને લખવું પડે, સાહેબો એટલે કોઈક હોય, બધી આખી ચેન હોય, એ ચેન ઓકે કરે પછી થાય, એટલે આમ જ ના થઈ જાય.
હમ
હજી તો પેલા પેશન્ટો કહે છે, અરે પેશન્ટના રિલેટિવ કહે છે કે ભાઈ અમને તો ખબર જ નથી. એટલે એવું માનવા, કારણ કે મને ખબર છે એન્જિયોગ્રાફી ના પ્લાસ્ટિક, અગર આપણા મિત્રોને, દર્શક મિત્રોને ખબર ન હોય તો સમજાઈ દો કે એન્જિયોગ્રાફીમાં એવું કરે કે એ લોકો એક્સરે જેવું કે ભાઈ તમારે એક્સરે કરે કે ભાઈ તમારા જે શું કહેવાય વેન્સ ને શું કહેવાય આર્ટરીઝ કહેવાય જે કહેવાય એમાં કેટલો બ્લોકેજ છે એ જોઈ લે, અને પછી એ બ્લોકેજમાંથી, એટલે it's like an x-ray, અને બ્લોકેજમાંથી અગર ખબર પડે કે ભાઈ બ્લોકેજ વધારે તો પેલો સ્ટેન્ટ નાખે, એટલે બલૂન નાખે ને એને ફોડી નાખે, એટલે એને એન્જિયોપ્લાસ્ટી કહેવાય.
હમ
તો હવે એન્જિયોગ્રાફી એ લોકોએ 19 કરી અને એન્જિયોપ્લાસ્ટી એ લોકોએ 7 કરી, અને એ 7માંથી 5 લોકો આઈસી, એટલે કાલ સુધી તો એવું લખ્યું હતું, હવે આજે ખબર નહીં બદલાઈ ગયું હોય તો 5 લોકો આઈસીયુમાં ભરાઈ ગયા અને 2 લોકો બિચારા એક્સપાયર થઈ ગયા.
હમ
હવે as per the world over ને ઇન્ડિયાનો રિપોર્ટ એ કહે છે કે એન્જિયોગ્રાફી કરો તો ડેથ મોર્ટાલિટી રેટ એટલે કેટલા લોકો ગ્રાફી કરવાથી મરી શકે, હા બની શકે મરી શકે, પણ એમાં 1000માં એક જ માણસ એટલે 0.1% થઈ શકે. અને અગર તમે એન્જિયોપ્લાસ્ટી ફેલ જાય તો તમારે 100માંથી એક માણસ મરી શકે. પણ આ લોકોએ તો સાહેબ 7 કર્યા એમાંથી બિચારા 2 મરી ગયા અને 5 આઈસીયુમાં ભેગા થઈ ગયા. એટલે એનો મતલબ કે કંઈક તો છે કૌભાંડ. પછી હજી એક ઇમ્પોર્ટન્ટ પાર્ટ કીધું કે સાહેબ ઘણી વાર આપણે તો પિક્ચરો જોયું હતું, પણ movies are mirror to the facts of the society. પિક્ચરોમાં તો ઓર્ગન પેલું ઓર્ગનની ચોરીઓ ને એ બધું આપણે સાંભળ્યું છે. તો સિમિલરલી આમાં બી એવું પોસિબિલિટી છે, કારણ કે પહેલા બી થયું તો અમને બી થાય છે કે બિચારા ગરીબ લોકોને કશું ખબર ના હોય, સહીઓ લઈ લે. હું એ બી કહું છું સાહેબ, અમારા જેવા લોકોની, મારા જેવા ભણેલા ગણેલા, જયારે મારો રિલેટિવ હોસ્પિટલમાં હોય તો મારી પાસે 7-10 સહીઓ લે ધેર, એટલે hospital is not responsible, hospital is not responsible.
હમ
સાહેબ હું પોતે સહી કરું છું કારણ કે મારી પાસે ચોઈસ નથી. જો હાઈકોર્ટના જજનું જજમેન્ટ બી એક આવ્યું હતું, જજે કહ્યું કે જયારે કેવાયસી, બેંક, ઇન્સ્યોરન્સ આ બધી સહીઓ છે, પણ એ કોઈ હોલ્ડ ગુડ ના થાય, કારણ કે જયારે એ લોકો દલીલ કરે ને ઇન્સ્યોરન્સ વાળા કે સાહેબ આ સહી છે, તો કે આ નથી સાચી, કારણ કે એ પોતે હાઈકોર્ટનો જજ કે હું બી બેન સહીઓ કરું, કારણ કે અમે જજો બી આમ જ સહીઓ કરીએ, અમારી પાસે કોઈ ચોઈસ નથી હોતો. એટલે કહેવાનો હેતુ એ છે સાહેબ કે જયારે તમે રિલેટિવને કહો કે ના કહો, અત્યારે આ રિલેટિવ ના કહે છે, માની લો કંઈક સહીઓ નીકળશે પાછળથી, સેટલમેન્ટ કરશે અને કંઈક તો કંઈક નીકળવાનું જ છે, કારણ કે આ પાછું તો પેલું ધાક પીછોડ કરવી પડે ને મોરબી જેવી, એટલે ધાક પીછોડ કરવાની કોશિશ રહેશે તો સાહેબ એટલે બિચારા ગરીબ રિલેટિવો કહેશે કે ભાઈ જો હવે મરનારા મરી ગયા, આને કહીએ અમે બ્લડ મની કહીએ કે ભાઈ પૈસા આપીને છૂટી જાય, એટલે આ બધા નાટક બી થવાના જ છે. અને ફાઇનલી કહી દઉં સાહેબ, આ બધો ઇસ્યુ એટલા માટે છે, અમારો ફાઇનલ પોઈન્ટ બહુ ઇમ્પોર્ટન્ટ સાંભળી લેજો, કે જ્યારે ખાદી ને ખાકીનું સંમેલન હોય છે, આ પ્યોર તમે જો તો health institute, it is a government duty, એ લોકોનું ડ્યુટી છે, ધર્મ શું કે ધર્મ છે એ લોકોનો કે એ લોકો એડ્યુકેશન ને હેલ્થમાં જે એ લોકોના સિટીઝન્સ છે એ લોકોને ફ્રી યા પ્રેક્ટિકલી ફ્રી જેવી સેવા આપે.
હમ
તમે એડ્યુકેશનમાં જો જ્યારથી નેતાઓ પડ્યા અને જ્યારથી એને ધંધો બનાવી દીધો એડ્યુકેશનમાં, આપણું કેરેક્ટર બિલ્ડિંગ, મોરલ બધો ઝીરો થઈ ગયા. હેલ્થમાં તમે જોઈ કઈ હાલત છે, કોવિડમાં તમે જોઈ લે આપણી કેવી હાલત થઈ હતી. એટલે કહેવાનો હેતુ એ છે સાહેબ કે આ ઇમ્પોર્ટન્ટ ચીજ છે કે આપણે બધાએ as a citizen of India આપણે જાગવું પડશે અને આપણો હક છે. હું આપણે હંમેશા ફરજ, એક લાસ્ટ, હંમેશા ફરજ કે છે કે ભાઈ આટલા ટાઈમમાં 500 એ ભરી લેજો, તમારા શું કહેવાય ટેક્સ ભરજો ને આલો પેલા ફલાણો.
ચલો બિલકુલ. હમ
તો આ ગવર્મેન્ટની ફરજ છે કે ભાઈ તમારે બી you have to give back. ખાલી સ્કીમ આપીને તમે મહેરબાની કરી એ પોઈન્ટ નથી સાહેબ, આ બધી પોઈન્ટ છે. જી સર.
ચલો બિલકુલ સંજીવજી, જ્યારે પણ આ પ્રોસિજર જે રૂઝાનજીએ કહ્યું કે પ્રોસિજર ફોલો નથી થઈ અને જે પરિવારજનોની સહી નથી, પરિવારજનો કહે છે અમને ખબર નથી, ઇવન જ્યારે કોઈ મેડિકલ કેમ્પ થાય ત્યારે આરોગ્ય વિભાગને ખબર હોવી જોઈએ, ત્યાંના તલાટીને ઇવન ખબર હોવી જોઈએ, તલાટી કહે છે મને ખબર નથી. તો આ બધું જે આંધળે બહેરું કૂટાતું હોય છે ને, આ એક ઘટના નથી, આવી ઘણી બધી ઘટનાઓ થતી હોય ને હજુ પણ સરકાર એમ કે આની તપાસ થશે ને જે કંઈ હશે બહાર આવશે ને નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પણ દોડી ગયા. શું ફરક પડશે? નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ ઘણા તો એમ કહી રહ્યા છે કે કોઈને બચાવવા ગયા છે કે આ લોકોની ફેવર કરવા ગયા છે નીતિનભાઈ?
દીપભાઈ, જે રીતે નીતિનભાઈએ પણ સ્ટેટમેન્ટ આપ્યું છે અને ડોક્ટર દેવાંગભાઈ જે એએમસીના મેડિકલ ઓફિસર છે એમણે પણ સ્ટેટમેન્ટ આપ્યા છે, અને આ ઘટનાથી આખું સમગ્ર ગુજરાત ચિંતિત છે.
સાહેબ, સ્ટેટમેન્ટથી જીવ પાછો આવશે?
એટલે એને તો પગલા લેવામાં આવશે ને, બીજું શું થાય આગળ? સ્ટેટમેન્ટ એટલે what is the statement? પગલા લેવામાં આવશે એવું કહ્યું છે.
નહીં પણ બરાબર છે, પણ ઓનલાઈન મંજૂરી નથી લીધી, બિનજરૂરિયાત જે લોકોના
એટલે એવું દરેક આમાં જો બે વસ્તુ છે, ચોર ચોરી કરે છે, પોલીસ એને પકડે છે, અને આ દેશમાં દેવ અને દાનવ છે એક બાજુ, તમે દેવ છો તો એવા દાનવ બી છે, તો આ એક પ્રકારની દાનવ જેવી પ્રવૃત્તિ છે.
સાહેબ દેવ દાનવ કરતા ખાખી ને ખાદીની વાત છે ને એ વધારે સૂટ કરે છે.
અને ખાખી ને ખાદી મને સમજ નથી પડતી કે આમાં ખાદી ક્યાં આવી. કેટલા નેતાઓ છે કે જેની હોસ્પિટલ છે, કેટલા નેતાઓ છે 2-5% છે, કેટલા નેતાઓ એવા છે કે જેની સ્કૂલ છે 2-5% છે. એટલે એવું નથી કે ભાઈ બધા
પણ એ 2-5% 2-5% કરો ને એટલે 65-70% થાય.
હજારો હજારો નેતા,
રૂઝાનજી
નહીં નથી ને દિલીપભાઈ, એવું નથી,
સર એક સંજીવ
હજારો ટકા છે.
એવું નથી, એવું નથી.
સર, હું કહું ક્લેરિફાય કરું ખાલી ક્લેરિફાય સર, ક્લેરિફાય સર,
અને એ કોઈ ડોક્ટર હોય, વ્યવસાય સાથે જોડાયેલો હોય.
એક મિનિટ
સ્કૂલો અને
એક નાનું
સંજીવજી,
સંસ્થાઓ તો જથ્થાબંધ નેતાઓની છે.
પ્રણયભાઈ એક મિનિટ, પ્રણયભાઈ.
સર એક જ મિનિટ, હું ક્લેરિફિકેશન કરી દઉં. સંજીવજી, હું એમ કહેવા માંગુ છું કે ખાદી ને ખાકીનું સંબંધ, કારણ કે આજે અત્યારે આજે ખ્યાતિ ગ્રુપના જે ચેરમેન છે ને, એમની આખા ગ્રુપમાં હેલ્થ, એડ્યુકેશન ને રિયલ એસ્ટેટ આનો બિઝનેસ. હવે તમે સમજી લેજો કે આનો પ્યોર હેલ્થ ને એડ્યુકેશન એ મોટું ગ્રુપ બનાવી દીધું, જે સેવાના કામો એમાં ગ્રુપ બન્યું. હવે આજ ભાઈએ થોડા ટાઈમ પહેલા હોટ એર બલૂન કઈ કર્યું હતું, પછી એરોસ્પોર્ટ એક્ટિવિટી કરી હતી. હવે સાહેબ મારા જેવી છોકરી હોટ એર બલૂન નો લાયસન્સ લેવું પડે કરવા પહેલા, એરો એક્ટિવિટી નો લાયસન્સ, સ્પોર્ટ્સ એક્ટિવિટી લાયસન્સો જોઈએ અમને. તો મારી મન તેમ તમારી જેવી હાલત થાય એનાથી ખરાબ મારી હાલત થઈ જાય સાહેબ. હા બરોબર છે, પણ આ ભાઈને તો ફટાફટ મળી ગયું હતું.
ચલો બિલકુલ.
એટલે સાહેબ હું ખાદી ને ખાકીનું સંમેલન વાત કરી રહી છું. ઓકે
પ્રણય રાવલ, જે પ્રમાણે વિપક્ષ તરીકે ભલે તમારી ભૂમિકા ભજવો, પણ અમિત ચાવડા જે નિવેદન આપે, હેમાંગ રાવલ નિવેદન આપે, તમારા કોંગ્રેસના આગેવાનો અલગ અલગ નિવેદનો આપે, લાગતું નથી કે આની પાછળ રાજનીતિ ન થવી જોઈએ? તમારે પણ કંઈક કરવું જોઈએ અથવા તમારે લોકોને ઉપયોગી થાય એ કામ કરવા જોઈએ, નહીં કે માત્ર આક્ષેપબાજી કરો અને તમે પણ મુદ્દો આવ્યો છે ચલો આ મુદ્દે, મોતના મુદ્દે રાજનીતિ કરી નાખો.
દિલીપભાઈ, આમાં અમારા કોઈ પણ નેતા આવો કોઈ બનાવ બને ત્યારે સ્ટેટમેન્ટ આપે ને, એટલે સામેના પક્ષવાળા એને રાજનીતિમાં ફેરવી નાખે છે. પણ લોકોનો મુદ્દો અમે નહીં ઉપાડીએ તો અમે કેવી રીતે તમારી સમક્ષ વાત કરીશું?
બરાબર.
સૌથી મહત્વનો મુદ્દો આ છે. એટલે અમારા શબ્દો લોકોને રાજનીતિના જ શબ્દો લાગે છે. બીજી એક વાત કહું દિલીપભાઈ,
ચલો, બોલ્યા પછી શું કરશો? પ્રણય રાવલ બોલો, તમે સ્ટેટમેન્ટ આપો મંજૂર, પણ પછી શું એક્શન લેશો તમે?
હા,
શું કરી શકશે કોંગ્રેસ આમાં?
સરકાર પાસે માગણી જ કરવી પડે કે ભાઈ આ લોકોને જે કઠોરમાં કઠોર સજા થવી જોઈએ, જે જવાબદાર વ્યક્તિઓ છે એને, અને મૃતકોના પરિવારને તમે 1-1 કરોડ રૂપિયાની સહાય જાહેર કરો. કારણ કે આ લોકો મરી ગયા જે લોકો, એમના તો પરિવાર અત્યારે પૂરા થઈ ગયા છે, એમને તો પાછળ રોવાનું જ રહ્યું છે.
પણ આ જ વસ્તુ 10 જુલાઈ 2022 થયું હતું, બે વ્યક્તિ હતા અને એમાંથી દશરથ દરજીનું મોત નીપજ્યું હતું. એ વખતે જો કોંગ્રેસે જોરશોરથી મુદ્દો ઉઠાવ્યો હોત તો કદાચ આ ઘટના ન બની હોત ને.
હા, એ વખતે પણ કોંગ્રેસે કહ્યું હતું, પણ એ વખતે પણ કોઈ ધ્યાનમાં લેવામાં આવ્યું નહોતું સરકાર દ્વારા, કારણ કે સરકાર તપાસની વાત કરી અને પછી આંખ આડા કાન કરી દે છે. આ સરકારનો નિયમ છે. આ સરકારમાં બિલકુલ તમને એનાથી વધીને એક આગળનો દાખલો આપું મેડિકલ લાઈનનો. કેડી પેલા હતા જે ચેરમેન આપણે નેશનલ લેવલના, તો ત્યાં કૌભાંડ થયું હતું. કોનું? ગોલ્ડ મેડલ માટેનું કૌભાંડ થયું હતું. પાટણ મેડિકલ કોલેજની અંદર માર્કશીટની અંદર જે એન્સર શીટ હોય એની અંદર માર્ક સુધારવાનું કૌભાંડ થયું. શું થયું? અત્યાર સુધી કોઈ સજા થઈ છે સાહેબ?
ચલો બિલકુલ રુઝાનજી, આખરે ઓકે,
પ્રશ્ન અમારો ત્યાં છે. કોંગ્રેસ મુદ્દો ઉપાડે છે, કોંગ્રેસ મુદ્દો ઉપાડે છે, લોકોની અંદર આક્રોશ છે, માટે વિપક્ષ તરીકે અમારી જવાબદારી છે. સરકાર પગલા ન લે અને ભીનું સંકેલીન મૂકી દે એના માટે કોંગ્રેસ તો જવાબદાર નથી સાહેબ. અમે લોકો તો વારંવાર મુદ્દા ઉપાડીએ છીએ.
ચલો બિલકુલ બિલકુલ મુદ્દા ઉપાડ્યો
એક મિનિટ સાહેબ, આમાં કહી દો, આ લોકો મુદ્દો ઉપાડે છે, પછી યારી દોસ્તીમાં એકબીજાના કામ બી કરાવી લે છે. એમાં પછી કે અમે તો મુદ્દો ઉપાડ્યો, અરે પણ પાછળ પડવું પડે ને સાહેબ. એનીવેઝ આપ પૂછો સર.
નહીં, મુદ્દો ઉપાડ્યો. અને રુઝાનજી ભલે બંને વાતો કરતા હોય, પણ જે મોટી મોટી હોસ્પિટલો છે, શાળાઓ છે કે બિલ્ડિંગો છે, એમાં બંનેની ભાગીદારી, ભાજપ કોંગ્રેસની બંનેની મિલીભગત હોય છે. એની કદાચ એમાં નથી. પણ રુઝાનજી, આખરે છેલ્લો સવાલ છે કે રાજેન્દ્ર બારોટ ખ્યાતિ હોસ્પિટલના ડિરેક્ટર છે, એ તો કે છે દર્દીઓના મોત માટે ભગવાન જવાબદાર છે, અને સીઈઓ બે જવાબદાર વાત કરે, કોઈ દર્દીને જબરદસ્તી નહોતા લાવ્યા, એમની મરજીથી આવ્યા હતા.
સાહેબ, આ તો હવે કારણ કે એ લોકોના ઉપર બે હાથ છે, કોઈના એ હા શું કહેવાય છે, આશીર્વાદો છે, એટલે આ લોકો તો લવારી કરવાના જ છે સાહેબ. એટલે તો તમને કહું છું કે આ લોકો આવા ટાઈપના કૌભાંડો સાહેબ એક માણસની તાકાત નથી કરવાની. આખી ચેનલ ચાલતી હોય અને ચેનલમાં બધા ખાધે પીધા હોય, હજી તો ઇલેક્ટોરલ ફંડ આવી જશે, તમે જોજો ને, હવે હજી નીકળશે. કારણ કે આપણે વચ્ચે બી ઇલેક્ટોરલ ફંડમાં જોયું હતું ને કે પહેલા નીકળે પછી નીકળે, પહેલા ફસે તો પછી દેખાય અને પહેલાથી અપાય હોય તો ફસે જ નહીં. એટલે આ જાત જતા ઇલેક્ટોરલ ફંડ આવશે. એટલે તમે સમજી લો સાહેબ કે આમાં આપણે તમારા મારા જેવા આમ આદમીઓ તો હેરાન થવાનું છે, બલાડા કરવાના છે, અને છેલ્લે પછી આપણે વોટિંગ વખતે ધર્મ બચાવવા જઈશું ને દેશ બચાવવા જઈશું, બાકી તો આપણા હાથમાં કશું છે જ નહીં. એટલે હવે આનાથી વધારે શું સાહેબ હું શું કહીશ?
બિલકુલ. પ્રણય રાવલ 30 સેકન્ડ.
પ્રણય રાવલ 30 સેકન્ડમાં આપનું ઓપિનિયન આપી દો.
સાહેબ, મેડિકલ કેમ્પ કર્યો તો સરકારના ચોપડે નોંધાયેલો હોય ત્યાંથી દર્દીઓને ખ્યાતિ હોસ્પિટલમાં લઈ જવામાં આવે, ત્યાં એમના સગાઓની સહી લીધા વગર એના ઓપરેશન કરી નાખવામાં આવે અને પછી આ બનાવ બને તો એના માટે જવાબદાર માત્ર ને માત્ર હોસ્પિટલ અને એના ડોક્ટરો અને જવાબદાર અધિકારીઓ જ છે.
ચલો, બિલકુલ બિલકુલ. સંજીવજી, સંજીવજી 30 સેકન્ડ, સંજીવજી 30 સેકન્ડ પ્લીઝ.
નહીં દિલીપભાઈ, જે રીતે માનનીય નીતિનભાઈએ સ્ટેટમેન્ટ આપ્યું છે અને એએમસીના ડોક્ટર દેવાંગભાઈએ પણ ઓફિસરે સ્ટેટમેન્ટ આપ્યું છે, એ પ્રમાણે સરકાર આ બાબતે ખૂબ ચિંતિત છે અને હોસ્પિટલના ટ્રસ્ટીઓ અને ડોક્ટરોને તમામ કસૂરવારો પર સરકાર પૂરી કાર્યવાહી કરશે.
ચલો, બિલકુલ. અને ભવિષ્યમાં આવા પગલા ન ભરાય, પરંતુ જે સંજીવભાઈએ કહ્યું કે ગંભીર છે, ચોક્કસ ખોટું થયું છે અને તમામ સામે કાર્યવાહી કરશે. એમણે કહ્યું તે પ્રમાણે સંપૂર્ણ તપાસ થશે, કોઈને છોડવામાં નહીં આવે, કાયદો મજબૂત બનાવવો જોઈએ એવું સંજીવજી પોતે પણ સ્વીકારે છે. પ્રણય રાવલે કહ્યું કે 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સત્તા છે અને હજુ કાયદા બનાવવાની વાતો કરે છે. 6 મહિનામાં એમણે કહ્યું કે 3.66 કરોડ સરકારના રૂપિયા આ હોસ્પિટલના કરતા હર્તાઓ સેરવી લીધા છે. 650 કેસ બીજા એક વાત કરી, 380 જે વાત કરી કે ઓપરેશનો કર્યા છે, 45 સર્જરીમાં 90 લાખ સેરવી લીધા છે. કોંગ્રેસ ખોટું હશે તો પ્રજા વચ્ચે પ્રજા માટે વિરોધ ઉઠાવશે અને ક્યાંક ભીનું ન સંકેલાઈ જાય એની વિપક્ષની અમારી જવાબદારી છે, કોંગ્રેસે કાર્ય કરશે. રૂઝાનજીએ કહ્યું એમ કે 2022માં જે થયું અને જે આ ઘટના બની, જો એ વખતે જ અલર્ટ રહ્યા હોત તો કદાચ બીજી વાર આ ઘટના ન બને. તેમણે મોરબીનો પણ એક ઉદાહરણ આપ્યું છે. અને સ્કીમો ચોક્કસ છે સરકારની, પણ એ સ્કીમોનો મિસયુઝ થાય છે, રૂઝાનજી કહી રહ્યા છે. અને 7.5 લાખ બેનિફિશિયર એક જ મોબાઈલ નંબર પરથી જો આ લાભ મેળવતા હોય તો એમણે એ પણ એક સવાલ ઉઠાવ્યો છે. 4731 રજીસ્ટ્રેશન માત્ર 7 આધાર કાર્ડથી થયા છે, આ પણ એમણે દાખલો આપ્યો છે. અને બીજું કે ખાખીને ખાદીની મિલીભગત હોય તો આ શક્ય બને છે. એમનું કહેવું છે કે આખી એક આ ચેન હોય છે અને એ ચેન દ્વારા આવા કૌભાંડો આચરવામાં આવે છે. આખરે એક જ વસ્તુ કે જે કંઈ થયું છે એમાંથી સરકાર બોધ લે, સમાજ પણ લે, વિપક્ષ પણ લે, લોકો તમામની આ જવાબદારી છે કે ભવિષ્યમાં આવા કૌભાંડો ન થાય અને લોકોના જે જાન સાથે ન ખેલાય, કોઈના મોત માટે કોઈ જવાબદાર ન બને. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ SANJIV PANCHOLI, RUZAN KHAMBHATA અને પ્રણય રાવલ ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, LOKMANCH કાર્યક્રમમાં હતી ખ્યાતિ હોસ્પિટલની ચર્ચા, ખ્યાતિમાં ખેલ રૂપિયાનો. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો gujarat news. નમસ્કાર.